જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એકવાર વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું.
અહીંયા છોકરાઓ ભણે છે, શુભમ અને અંશ ને પિયુષ ત્રણેય ભણે છે.
કેમ પંદરમી ઓગસ્ટ છે એટલે એટલે નાટક છે? શાનું નાટક છે? હમ
રોજડાઓ જો ને કેવા છે, પોઈન્ટ છે. અત્યારે ઘર બાજુ હાલ્યો જાઉં છું. રોડ થોડોક જ દૂર છે અહીંયાથી, એટલે ધીમે ધીમે ચાલ્યા જઈએ.
ફાઇનલી દોસ્તો, અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને મસ્ત મજાનો માહોલ છે. અત્યારે અંધારું પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત વાતાવરણ છે. અત્યારે નું વાતાવરણ મસ્ત છે, તમે જોઈ શકો છો. તમે બધા વિડીયોમાં મને સપોર્ટ કર્યો છે એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, અને હંમેશા સપોર્ટ કરતા રહેજો અને લાઈક તો જરૂર કરી દેજો.
અને છોકરાઓ રમે છે અને અત્યારે સાયકલ ફેરવે છે, બાજુમાં રોડ છે. અને જો છોકરાઓ ઘરે આવતા રહ્યા છે, મારા ભત્રીજા જ છે સાયકલ ફેરવી, એને ખબર નથી હું વિડીયો ઉતારું છું.
ફાઇનલી દોસ્તો, અંધારું ફૂલ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મારું શહેર પણ નહીં દેખાતું હોય. ના, મારું ઘર. તો જમવાનું થઈ ગયું છે અને હું જાઉં છું જમવા. સવા આઠ સાડા આઠ થવા આવ્યા છે. તમે ઘડિયાળમાં જોઈ શકો છો કેટલા વાગી. એટલે ફાઇનલી દોસ્તો, હું જાઉં છું જમવા.
અત્યારે વાડીઓવાળા જાય છે વાડીએ.
તો ફાઇનલી દોસ્તો, હું જમીન વી આવ્યો છું. સાડા આઠ થઈ ગયા છે અને વિડીયો એડિટ કરવાનું બાકી છે, એટલે હું વિડીયો એડિટ કરીને વિડીયો અપલોડ કરવાનો છું. વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી.